નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકામાં તીવ્ર ગતિએ ફૂંકાયેલા વાવાઝોડામાં ખેતીમાં ભારે નુકસાન પહોંચ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકામાં તીવ્ર ગતિએ ફૂંકાયેલા વાવાઝોડાને લઈને ખેતીમાં ભારે નુકસાન પહોંચ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં ગત રાત્રે વાવાઝોડા સાથે વરસાદ પડતા તલ, દિવેલા અને મકાઈના પાકમાં ભારે નુકસાન થયું છે. તો તલના પાકમાં છોડ ઊભા હતા, તેના ઉપર ફૂલ આવી ગયા હતા, પરંતુ વાવાઝોડાના કારણે તલનો પાક જમીનદોસ્ત થઈ ગયો છે. ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચ કરી અને ખેતી તૈયાર કરી હતી, તેવા સમયે વાવાઝોડાએ ખેડૂતોની કમર તોડીને મોટું નુકસાન પહોંચાડ્યું છે.
બાજરી છે, કપાસ છે, તલ છે, એ બધું તલને વધારે નુકસાન પહોંચ્યું છે. નસવાડી તાલુકામાં તલ વધારે છે. એમાં કંઈ સરકાર આપણને આપે વળતર થોડું ઘણું તો સારું રહે. અને જમીન દોસ્ત જ કરી નાખે છે તલ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.